ગીગા બાપુ બારોટ અને એમના પુસ્તક વિમોચન નિમિત્તે અહીંયા અમે પુસ્તક પણ છે ઉપસ્થિત થયા પરમ પૂજ્ય આદરણીય મોરારી બાપુ, દાન બાપુ અને આપણા વિસ્તારનું વતનનું રતન એવા રાજેન્દ્રજી મહારાજ, વૃંદાવન બાગ રામપરા, રામપરા બાગ એટલે રામદાસ બાપુની જગ્યા, જ્યાં અમીર ખાટા નામનો અમારો યજમાન પરિવાર જોડાયેલો વર્ષોથી. વીડિયો બનાવવાનું કારણ એક છે કે વતન અને રતન હોય છે, પણ જે વસ્તુ જ્યારે બની હોય ત્યારની જે નિશાની હોય એ નિશાનીને પુનઃ ઉજાગર કરવા માટેનો કાર્યક્રમ. આમ તો કાર્યક્રમ ગીગા બાપુનો છે, પણ ગીગા બાપુની સાથે સાથે અમીર ખાટા બાપુનો થઈ ગયો એવું મને લાગે. એનું કારણ એક કે ઘણા વર્ષો પહેલાં, શેખ સમય પહેલાં રામપરાના આંગણે વહેતી આવી ધાતરવડી મહાનદી, કાંકરા ઉડતા હતા અને ત્યારે અમીર ખાટાના ઘરેથી માંડીને કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ પાણી ભરી આવો.
હા
તો બધા આઈ રાણી સહિત બધાએ કીધું ભાઈ ત્યાં તો કાંકરા ઉડે બાપુ, પાણી કાંઈ હોય, આજ કાળો ઉનાળો છે. તો હું કહું છું તમે જાઓ, તમને શું ખબર પડે. એમ કરીને બાપુ રામદા બાપુએ હાથો હાથ હાંડો આપ્યો માડીને. માડીનું નામ શું?
કુંવરબેન.
કુંવરબેન નામના માડીને હાંડો આપવામાં આવ્યો અને હાંડો લઈને જ્યાં ધાતરડીમાં જાય છે તો એને અઢળક પાણી દેખાણું, આ જ હાંડામાં પાણી લાવી અને રામદા બાપુની જગ્યામાં રામદા બાપુને ત્યાં આપવામાં આવ્યું. આવો સમરથ જે સંત આ વિસ્તારના રામદાસ બાપુ, એ આગળ પછી તો ઘણા બધા કિશોરદાસજી બાપુ, અન્ય બાપુ પધાર્યા. સાથે એક અહીંયા પ્રસાદીનો બેરખો પણ છે. અને અમીર ખાટા અમારા યજમાન વાળા અને વાળાની વાડી અમે બેઠા છીએ એ રાજુલાની હાવ સમીપ અને બાયપાસ ઉપર આવેલું આ સ્થળ છે. આજ પણ એ નિશાની, આજ પણ એનો પરિવાર મોટા ભાઈ અબલભાઈ, અશોકભાઈ, અન્ય પરિવાર અહીંયા છે. અને આજે પધરામણી બાપુ રાજેન્દ્રનાથજી બાપુ પાંચમી ગાદીપતિ એવા રામપરાના નિવાસથી વૃંદાવન બાગથી પધાર્યા. સાથે મારે પણ આવવાનું થયું. આ વીડિયો બનાવવાનું એક જ માત્ર કારણ છે કે વતનના રતન એક બાબર મહિલાના આપેલા હાંડામાં આવું અમુક ગંગાજળ કરનાર એવા રામદાસ બાપુની જય હોય ને એની જ પાંચમી એવા રાજેન્દ્રનાથ બાપુ આજે તો અખિલ ભારતીય આખા ભારતના વર્લ્ડના જેટલા સંતો છે એ સંતોને બધા અખાડાના મહામંત્રી બનાવવામાં અધ્યક્ષ છે. આજે ભારતનો કોઈ પણ એવો સાધુ ન હોય કે બાપુ ન ઓળખી શકતા, કારણ કે બધા જ હોદ્દાઓ સરકાર શ્રી ભારત સરકારે પણ અખાડાઓએ પણ આ બાપુને આપેલા છે. એ બાપુ એવા અમારા નાના એવા ગાગર જેવા ગામમાં, ગાગર જેવા સમાજમાં અને આવો સમરથ પણ હાંડો અમારી ઘેર છે એટલે હાલીને આવ્યો આવો સાધુ, તેનો અમને હરખ છે. નમઃ પાર્વતી હર હર મહાદેવ.